હેલો યુટ્યુબર ફેમિલી, તમારું સ્વાગત છે prachi modi & familyમાં. તો આજે બનાવીશું હેલ્ધી એવો જ્યુસ. તો એના માટે પાલક લેવાનું છે, દૂધી, પાલક, બીટ, ગાજર, કોથમીર, હળદર, આદુ, લીંબુ અને આમળા. આટલી વસ્તુનું આજે હું જ્યુસ બનાવીને તૈયાર કરીશ, જે પીવામાં એકદમ હેલ્ધી રહેશે. તો એના માટે આપણે પાલક લઈ લેવાનું છે. અત્યારે હું બે જણ પીવે એટલું જ્યુસ બનાવું છું, તો એ ક્વોન્ટિટીમાં બે બધી વસ્તુઓ લીધેલી છે. તો પાલક લેવાનો છે, દૂધી લેવાની છે, દૂધીના જો આ રીતે કટકા કરવાના છે. બીટ લઈ લીધું છે, ગાજર, કોથમીર, 3 આમળા, લીંબુ, હળદર અને આદુ. આટલી વસ્તુનો આપણે જ્યુસ બનાવીને તૈયાર કરીશું. ત્યાં જ્યુસર છે, તો બસ આની અંદર જ આપણે આ બધી વસ્તુને ક્રશ કરવાની છે. તો પહેલાં પાલકને અને કોથમીરને વ્યવસ્થિત 2-3 પાણીથી આપણે ધોઈ કાઢીશું. તો પાલકને અને કોથમીરને 2-3 પાણીથી ધોઈ અને આપણે આ મિક્સરના જારમાં લઈ લઈશું. હવે આ દૂધી લીધી છે, તો દૂધીને આ રીતે મેં ગોળ શેપમાં કટ કરી દીધી છે. આ રીતે મોટી મોટી જ આપણે કટ કરી લેવાની. આપણે બે જણ પીએ એટલો જ્યુસ બનાવીએ છીએ, એટલે એટલી ક્વોન્ટિટીમાં જ આપણે બધી વસ્તુનો ઉપયોગ કરવાનો. તો એ પણ અંદર એડ કરી દઈશું. બીટ લીધું છે, બીટને પણ આ રીતે ઉપરથી છાલ કાઢી અને આપણે આ રીતે ગોળ શેપમાં જ કટ કરીને અંદર એડ કરીશું. હળદર લીધી છે, લગભગ એને ઝીણી સમારી દીધી છે હળદરને. પછી મેં અંદર 2 ચમચી જેટલી હળદર નાખી છે, અંદર કટકા કરી દીધા છે ઝીણા હળદરના. પછી મેં અંદર એડ કર્યા છે લીંબુનો રસ નાખ્યો છે, અડધા લીંબુનો રસ હું અહીંયા અત્યારે નાખું છું. હવે ગાજર નાખીશું. ગાજરને ઉપરથી છાલ કાઢી દેવાની છે, ધોઈ ચોખ્ખી કરી પછી આપણે આ રીતે મોટી મોટી જ એને સમારી દઈશું આ રીતે. હવે આમળા નાખીશું. તો મેં અહીંયા 3 આમળા અંદર એડ કર્યા છે. તો આ રીતે આપણે આમળા આ રીતે મોટા મોટા સમારી દેવાના છે અને અંદર જ એડ કરી દઈશું. તો 3 આમળા મેં સમારી દીધા છે. જો આ રીતનું બધું જ વ્યવસ્થિત કટ થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર સંચળ નાખીશું અડધી ચમચી જેટલું. હવે આપણે થોડુંક જ પાણી નાખવાનું છે, બહુ વધારે નહીં, કારણ કે આ વ્યવસ્થિત બધું જ ક્રશ થઈ જાય એના માટે આપણે થોડુંક પાણી નાખવું પડશે આમાં, એટલે વ્યવસ્થિત અંદર સરસ ક્રશ થઈ જાય. તો હવે આને હું ક્રશ કરી દઉં. તો ક્રશ કરી દીધું છે વ્યવસ્થિત. તો ક્રશ થઈ ગયું છે. બહુ વધારે આમાં પાણી આપણે એડ નહીં કરી દેવાનું, ક્રશ થાય એટલું જ આપણે પાણી નાખવાનું. તો હવે આપણે આને ગાળી લઈશું વ્યવસ્થિત.
તો બધો જ રસ વ્યવસ્થિત ગળાઈ જાય એ માટે હું જો આ રીતે કોટનના કપડાનો જ ઉપયોગ કરું છું, એટલે રસ વ્યવસ્થિત બધો જ આવી જાય એની અંદર. તો આ રીતે કોટનનું કપડું મેં લઈ લીધું છે અને આમાંથી રસ કાઢવો એકદમ સહેલો પડશે અને સરસ એવું આવી પણ જશે રસ આમાં. તો હવે આપણે આની અંદર આ પલ્પ નાખીશું ક્રશ કરેલો. થોડુંક 2થી 3 ચમચી જેટલું પાણી નાખીશું આપણે, એટલે બધો જ રસ વ્યવસ્થિત અંદર આવી જાય. જારની આજુબાજુ જે ચોટ્યો હોય પલ્પ એ પણ વ્યવસ્થિત આવી જાય આની અંદર. હવે ચારે બાજુથી આપણે આ કોટનના કપડાને વ્યવસ્થિત પકડીશું આ રીતે અને ધીમે ધીમે આમાંથી રસ આપણે આ રીતે કાઢીશું. તો આ રીતે બધો જ આપણે રસ આવી રીતે કાઢી દેવાનો છે. બધો જ રસ મેં વ્યવસ્થિત નીચોવીને આ રીતે આપણે લઈ લીધો છે. અને આ બનાવવો એકદમ સરળ છે. એમાં કોઈ તમારે સ્પેશિયલ કોઈ જ્યુસર લાવવાની જરૂર નથી. તમે આ રીતે જ આપણા ઘરના મિક્સરમાં જ જ્યુસરનું જે જાર હોય એમાં જ આ રીતે ક્રશ કરીને આ રસ કાઢીને પી શકો છો. કોઈ બહુ વધારે ઝંઝટ પણ થતી નથી અને સ્પીડમાં નીકળી જાય છે. તો રસને સાઈડમાં મૂકીશું અને જોઈ શકો છો એકદમ બરાબર મેં આ પલ્પને નીચોવી દીધું છે આ રીતે, એટલે બધો જ રસ વ્યવસ્થિત આવી ગયો છે. તો બસ હવે આ આપણે કાઢી દઈશું.
તો આ છાલ અને આ જે પણ પલ્પમાંથી જે પણ નીકળ્યું છે એ બધું જ આપણે કાઢી નાખવાનું છે અને આ રસ બનીને તૈયાર છે, જોઈ શકો છો તમે. અને આ પીવામાં પણ એટલો ટેસ્ટી લાગતો હોય છે રસ. ખાસ કરીને તો શિયાળામાં આ રીતનું જ્યુસ બનાવીને પીવો જ જોઈએ, એકદમ હેલ્ધી રહે છે આ પીવામાં. તો હવે ગ્લાસમાં આપણે કાઢીશું આને. તો આમાંથી લગભગ 2 ગ્લાસ જેટલો રસ બનીને તૈયાર થયું છે. બને ત્યાં સુધી આપણે પાણીનું તો જેટલી જરૂર હોય એટલું જ નાખવાનું, બહુ વધારે પાણી નહીં નાખવાનું આમાં. તમને આ હેલ્ધી જ્યુસની રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ પણ કરો. તો ચલો મળીએ એક નવા વિડીયોમાં નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.